નર્મદા જિલ્લાના દેડિયાપાડાના આમ આદમી પાર્ટી અને ભાજપના નેતાઓ વચ્ચે ઉગ્ર ઘર્ષણનો મામલો સામે આવ્યો હતો. તાલુકા પંચાયતની એટીવીટી બેઠક દરમિયાન બીજેપીના તાલુકા પ્રમુખ સંજય વસાવા ઉપર હુમલાના આક્ષેપ થયા છે. આ મામલે દેડિયાપાડા પોલીસ મથક ખાતે આપના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. ધારાસભ્યની ધરપકડ કરી રાજપીપળા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટ દ્વારા રિમાન્ડ ફગાવતા તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો હુકમ કર્યો હતો. ચૈતર વસાવાને વડોદરા સેન્ટ્રલ જેલમાં મોકલવામાં આવ્યા હતા. જો કે આ ઘટનાને લઈને પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા હતા. ચૈતર વસાવાના સમર્થકોના આને લઈને રોષ પણ જોવા મળી રહ્યો છે. સમર્થકોએ વડોદરાની મધ્યસ્થ જેલ બહાર પ્લેકાર્ડ સાથે નારા લગાવ્યા હતા. જ્યારથી ચૈતરભાઈ વસાવાને વડોદરા સેન્ટ્રલ જેલમાં લવાયા છે ત્યારથી ચોવીસ કલાકથી પણ વધુ સમયથી તેમના સમર્થકો તેમના સમર્થનમાં આવ્યા છે. આવનાર સમયમાં ચૈતરભાઈ વસાવાને જામીન આપવામાં નહીં આવે તો સમગ્ર આદિવાસી સમાજ અને જાગૃત નાગરિક દ્વારા લોકશાહી ઢબે લડત અપાશે તેમ જણાવાયું હતું. ચૈતર વસાવાના સમર્થનમાં વગર જાણ કરતા આટલા સમર્થકો આવી પહોંચ્યા છે તેમ હાર્દિકભાઈ દ્વારા જણાવાયું હતું.
આપના મીડિયામાં માધ્યમ દ્વારા જે અમને બોલવાનો અવસર આપ્યો તે બદલ આભાર. સૌપ્રથમ તો છેલ્લા જ્યારથી ચૈતરભાઈ વસાવાને વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે લાવવામાં આવે છે ત્યારથી લઈને અત્યાર સુધી અમે ચોવીસ કલાક ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં અમે ઊભા છે. સાથે સાથે અમે એટલું પણ કહેવા માંગીએ છીએ કે આ તમે એવું માનતા હોય કે ચૈતરભાઈ વસાવાને ખાલી ખાલી બહાર અહીંયા આગળ જેલમાં હોબાળો કરીને અમે જતા રહીશું, તો પણ અમે એવામાંથી નથી. આવનાર સમયમાં જો ચૈતરભાઈ વસાવાને જામીન આપવામાં નહીં આવે તો અમે સમગ્ર આદિવાસી સમાજ અને જાગૃત નાગરિક દ્વારા આ જે જેલ છે અમે અમારે લોક ભલે અમારું ખૂન વહી જાય, અમને ચિંતા નથી, અમારી જાન જતી રહે અમને ચિંતા નથી, પણ ચૈતરભાઈ વસાવાને કંઈ પણ રીતના અમે બહાર કાઢવા તૈયાર છે. જો અમને કોઈ ખોટી રીતના કેસ કરીને, જેવી રીતે ચૈતરભાઈને ખોટી રીતના કેસ કરીને ફસાવી દીધા એવી રીતના અમને બી ફસાવીને અંદર નાખી દેશો તો અમને કોઈ ચિંતા નથી. ખાવા તો અમને ઘરે પણ મળવાનું છે અને જેલમાં પણ મળવાનું છે. પરંતુ અમારે જો ચૈતરભાઈ વસાવા સાહેબ પર વાત આવી છે એટલે વાત એ એટલા માટે આવી છે કારણ કે સમાજનો અમારો હીરો છે અને ચૈતરભાઈ વસાવાને સરકારને એવું લાગે કે ચૈતરભાઈ વસાવાને દબાવી દઈશું તો આદિવાસી સમાજ બંધ થઈ જશે બોલતો, પણ એ ખોટી વાત છે. કારણ કે ચૈતરભાઈ વસાવા જેવા બીજા લાખો ચૈતરભાઈ વસાવા બહાર ઊભા થઈ ગયા છે. આજે તમે જુઓ, અમે એક વગર મેસેજે ખાલી જનતાને ખબર પડી, સ્થાનિક જનતાને, તો ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં અમે કોઈને ટેલિફોનિક દ્વારા અમે કોઈને જાણ નથી કરી, છતાં પણ આટલા સમર્થનમાં આવી ગયા છે. વિચાર કરો કે જ્યારે અમે મેસેજ પાસ કર્યો ત્યારે શું હાલત થશે.